ભારત માતા કી.
એ વગર એ તું તો ટસકે.
દીકરી નાની હતી, માનું મૃત્યુ થયું. બાપ છે એ ગરીબ છે, પણ હવે બન્યું એવું કે એમના માની ગેરહાજરી થઈ એટલે બાપે પણ માતૃત્વનો રોલ ભજવ્યો. પેટે પાટા બાંધી બાંધી દીકરીને મોટી કરી. એક દી બને છે હું દીકરી મોટી થઈ, સારું ઠેકાણું જોઈ એનો સંબંધ કર્યો, લગ્ન લેવાના અને લગ્નના દહક દિવસની વાર હતી સાહેબ. દસક દિવસની વાર, હાજનું ટાણું છે. બાપુજીને જમાડ્યા, રાતે વાળું કરાવ્યા. બાપુજીની બાજુમાં બેઠી એટલે બાપની આંખમાં દળ દળ આહુડા મળ્યા જવા કે બેટા દસ દી પછી તું વહી જવાની છે અને હું કાલે શહેરમાં તારા કરિયાવરનો સામાન લેવા માટે જાઉં છું, તારે કાંઈ મગાવવું છે? સાહેબ આડા હાથ કરે ને એનું જ નામ દીકરીઓ. તારે કાંઈ મગાવવું છે બેટા? કે ના બાપુજી, તમે જે લાવો એ, પણ વાત સાંભળજો બાપ, હવે વાત આ ચાલુ થાય. પરિવાર ઘોડે બધા બેઠા છો એટલે આવી વાતો કહેવાનું મન થાય સાહેબ. બહુ બાપુજીએ કીધું ત્યારે દીકરી કીધું બાપુ તમે જે લાવો તે. તક નહીં બેટા, તારો બાપ ગરીબ છે પણ જે ઘરે તું પરણીને જા છો એ બહુ શ્રીમંત છે, સારું ઠેકાણું જોઈને તને પરણાવી છે, પણ કાલ તારા કરિયાવરમાં ખામી રહી જાય, મુઠ્ઠી જેવડી નણંદ તને મેણું મારે તો એ તને દુઃખ થાય, તને દુઃખ થાય, પાપ તારા બાપને લાગે, માટે તારે જે મગાવવું હોય એ મગાવી લે. બહુ કીધું ને ત્યારે દીકરી એટલું બોલી કે બાપુજી તમે વાસણ લાવશો ને? કે હા. વાસણ ઉપર નામ લખવું પડે ને? કે હા. તો એક કામ કરજો, એ વાસણ ઉપર તમારું નામ ન લખતા, મારા પતિનું નામ ન લખતા, મારા સસરાનું નામ ન લખતા, મારી એકલીનું નામ લખજો. એનો બાપુજી સમજી ગયો, સાબાશ દીકરી સાબાશ. ટૂંકમાં એનો કરિયાવરનો સામાન આવી ગયો. દિવસો ગયા, જાનની વાટું જોવાય છે, જાનનો દિવસ આવી ગયો. ટૂંકી વાત લઉં સાહેબ. એવી હાંજ રે એ પડીને જાલ વાગી. જાનનું મોઢું થયું હોય ને ત્યારે માંડવે આ ગીત ગવાતું હતું સાહેબ. અમારા સૌરાષ્ટ્રમાં ખાસ આ ગીત ગવાય. જાન ના આવી હોય હજી અને વાતો થાય કે ભાઈ હાંજ પડી ગઈ, હજી જાન નથી આવી, ત્યારે માંડવે આ ગીત ગવાતું. માંડવા પક્ષમાં, દીકરી પક્ષમાં ગીત ગવાતું કે હાંજ રે એ પડીને જાલોર વાગી, મારી લાડકડીના વર વેલાયાવજો, મારી બેની બાના વર વેલાયાવજો. સાહેબ, પેલા ગીતોની મજા હતી હો. સમય સમયના ગીત હતા. મોટી ઉંમરની માતાઓ છે એ બધાને ખબર હશે. અત્યારે તો કોઈ બેનું ગીત નથી ગાતા, કારણ કે ગીત ગાવા વાળા જ અમે આવી જાય. મુશીવાળા ગાવા મળે એટલે બેનું એ બેન કર્યા ભલે રોયા ગાતા. ખરેખર પેલા બેનો કેટલા ગીત ગાતા સાહેબ, હજી ગાય છે, સમયના આપણા ઓલા પ્રમાણે ગાય છે, નથી કહેતો, પણ થોડાક ફેશનના ગીતે આવ્યા. હવે જૂના ગીત તો ક્યાં ગાડામાં બેહીને વૈયા ગયા રામ જાણે. અમારે તો એ બાજુ ફટાણા એવા ગાતા હો પેલા. વરરાજો આવે ને તો ક્યાંથી આવ્યો રે, ક્યાંથી આવ્યો રે, આ બાવળના ઠૂઠા જેવો ક્યાંથી આવ્યો રે. તો હામા પક્ષમાં લઈ ગયો, રાખી મેલ્યો રે, રાખી મેલ્યો રે, તારી શેડાળી સોડી હાટું રાખી મેલ્યો. આ ગીતોની જમાવટ, બધા આનંદ કરતા, ગીતની મજા. એમાં ગળા બેહી ગયા હોય ને ફેશનના ગીત ગાય ને ભૂંડા બહુ લાગે હો. હાવ ગળું બેહી ગયું ને એમાં ફેશનના ગીત ગાતા હોય ને તો આપણને એમ થાય કે આ ગીત સાંભળવા કરતા બલ્બ ઉતારીને એમાં હોલ્ડરમાં આંગળી ભરાઈ દેવાય. હમણાં મેં ગીત સાંભળ્યું, કહેતા હોત ગાઓ, આમ બેહીને ગાય આમ. કોલેજમાં ભણતી એક કન્યા કુંવારી. કોલેજમાં તો કન્યા કુંવારી જ ભણતી, કે ડોસ્યું ન ભણવા જાત્યું હોય. ફૂલનો તે ગજરો ને ગજરામાં મોતી, મારા ભાઈને ખબર નહોતી આ ગામડાની ગોતી. લે, ફૂલનો ગજરો ગજરા મોતી, મારા ભાઈને ખબર નહોતી આ ગામડાની ગોતી. હવે એ કન્યા પક્ષ વાળા સાંભળે જાય બેન એ હામું ઉપાડે, ફૂલનો તે ગજરો ને ગજરામાં ગોટો, મારા બેનને ખબર નહોતી આ તો એના બાપ કરતા મોટો. આ ગીતની પરંપરા તો ઠીક છે, બધા ફેશનના ગાય, પણ જૂના ગીતોની એક મજા હતી. ટૂંકમાં એ દીકરીની જાન દીકરીની વિદાય જ્યારે આવે, ટૂંકમાં જાન આવી ગઈ ટૂંકમાં. હવે સાંભળજો સાહેબ, ફેરા ફરે ત્યાં સુધી કદાચ બધા થોડા ઘણા હસતા હોય, આનંદ હોય, પણ કહેવા ગયો દીકરી જ્યારે વિદાય લે ત્યારે મરદ જેવો મરદ બાપ હોય ને તો એની આંખ માહુડ આવી જાય સાહેબ. એક તલવારના ઝાટકે દહ દહના માથા ઉપાડતો હોય એવો કેરીના ફાડા જેવી આંખું હોય અને એવો પુરુષ કદાચ બજારમાં રોવા પડે ને તો કોક પૂછે, જીતેન્દ્રભાઈ કોઈ પૂછીને એમ કહે કે હે મરદ, રોવા શું બેઠો છો, ભૂંડો લાગે છે. પુરુષ રોતો હોય તો ભૂંડો બહુ લાગે, પણ એ રોતો હોય તો રૂડો ક્યારે લાગે? પોતાના કાળજાના કટકા જેવી દીકરીને જેથી બાપ ગામના જાપામાં વિદાય દેતો હોય અને આહુડા છે એ મુશમાં આવી લીપાઈ જતા હોય અને પાઘડીને સોગે ઊભો ઊભો આહુડા લૂસતો હોય ને બાપ રૂડો બહુ લાગે છે. દીકરી દીકરી છે. અને હું તો દીકરીઓને કહું, બાપ તમારું એક ડગલું તમારી પેટીને ઉજળું કરી શકે અને એક ઊંધું ડગલું તમારા માવતરને બજારમાં હાલે નહીં એવા રાખી દે બાપ. હા, કારણ કે વારસો છે, દીકરી વારસો છે, દીકરો વારસો નથી, દીકરી વારસો છે. તમે સાંભળી લેજો, કોઈ પણ કોઈ પણ નો દીકરો રાતે એક વાગે ઘરે આવશે તો ગામ નોંધ નહીં લે, એની શું નોંધ લેવાની? પણ મારી માં કે મારી દીકરી આ મર્યાદાના ઓઢણા છે ને, શું કામ? એ રતનની ખાણ્યું છે સાહેબ, એ સંતાનની ઉત્પત્તિ કરાવે છે, એ ધરતી છે, એ વરસાદ નથી, એ ધરતી છે. મેહુલો તો ગમે ત્યારે આવે, ધરતી એની ધીરજ ન છોડે સાહેબ. આ જેવી તેવી વાત નથી કીધી મેં. હા, એટલે માવતરની પૂજા એ સર્વશ્રેષ્ઠ પૂજા છે. ચાર ફેરા ફરી લે દીકરી, અગ્નિની સાક્ષી ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. ત્રણ ફેરામાં પુરુષ આગળ છે, ધર્મમાં ધર્મના ફેરામાં પુરુષ આગળ. જો ચાર ફેરા છે એમાં ત્રણ ફેરામાં પુરુષ આગળ હોય તો પેલો ફેરો ધર્મનો. આ દેશની જગદંબા એમ કહેતી હોય કે તું જે ધર્મ કહેશે ધર્મ સ્વીકારવાની મારામાં તાકાત છે. બીજો ફેરો અર્થનો, તું જેવા અર્થ કરી અર્થમાં મારી તાકાત છે. ચોથો ફેરો એ કામનો, કે તું જે કામ કે મારી કરવાની તૈયારી છે. ધર્મ તારો, અર્થ તારો, કામ તારું. પણ ચોથો ફેરો એ દીકરી એમ કહે કે સાંભળી લે પુરુષ, મોક્ષ તો હું આગળ હાલું તો જ તને મળી શકે. માટે ચોથા ફેરા મોક્ષના ફેરામાં આ દેશની દીકરી આગળ છે સાહેબ. હા, આ એ સંસ્કૃતિ છે આપણી. અને એ દીકરી જ્યારે વિદાય થતી હોય ને અમારા સૌરાષ્ટ્રમાં ભાઈ એક ખાસ ગીત ગવાય. આમ તો મેં જોયું છે, એ જે શેરીમાં ગાડું જતું હોય ને ત્યારે તમામની ખેડકી ડેલીઓ ખુલ્લી હોય અને એક જ વાત હોય, કરે પારે એવું માળો મૂકીને હાલી નીકળીને બેનપણીઓના સુધી વાહે સુંદરીના ડૂસા મોઢામાં લઈને હાલી જતી હોય. અને જે શેરીમાં ગાડું જતું હોય ને ત્યારે બધાયની ડેલી ખડકીઓ ખુલ્લી હોય અને એ ગાડું હાલ્યું જાય અને બેનપણીઓની પાછળ વિદાય ગીત ગાતી હોય સાહેબ. હં, અને છેલ્લે જ ગીત બે ત્રણ ગાય પછી છેલ્લે ઝાપો આવી જાય ને પછી એમ થાય કે હવે આગળ નથી હાલવાનું, હવે અહીંથી ગાડી રવાના થઈ જાય. ત્યારે છેલ્લે વરરાજાને રીઝવતું અમારે સૌરાષ્ટ્રનું ગીત અહીંયા ગાતા હોય, પણ સૌરાષ્ટ્રનું આ ખાસ ગીત છે કે એવા ઢોલરિયા વરરાજા મારી ભૂલ્યું માફ કરજો. બેનની બેનપણીઓ વરરાજાને કહેતી કે હે ડોલરિયા, હે વરરાજા, અમારથી હચવાણા ન હચવાણા, અમારી કાંઈ ભૂલ્યું હોય ને તો અમને માફ કરજો, પણ અમારી બેનને કાંઈ ન કહેતા. એવા ઢોલરિયા વરરાજા મારી ભૂલ્યું માફ કરજો. ભૂલ્યું જો હશે તો અમે થોડો પાથરી લેશું. એવા ઢોલરિયા વર રાજા મારી ભૂલ્યું માફ કરજો. અને છેલ્લી વાત કહું સાહેબ, આ દીકરી જે વાત હાલે છે વાસણ વાળી વાત ભૂલાઈ ન જાય. આ વાત ઈ હાલે છે, વાસણ ઉપર મારી એકલીનું નામ લખજો, એ વાત હતી. હવે સાંભળજો, ગામનો ઝાપો આવી ગયો, કુટુંબના બધા મળી લે ને એટલે છેલ્લે દીકરીનો બાપ મળવા જાય. ધીરે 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 બાપ એમ કહેવાય કે દીકરીને મળ્યો છે, આ હોડાની ધારું છે બાપને. દીકરી બાપને ભેટી ગઈ અને બબે બૈરાવ બે બાજુથી બાવડા પર મૂકી દે, બેટા હવે તાર બાપુજીને મૂકી દે, બેસી જા ગાડી બેસી જા, મૂકી દે તાર બાપુજીને.
તેથી બાપ તમામ તાકાત ભેગી કરીને દીકરીના માથા ઉપર હાથ મૂકીને તેથી એટલું બોલ્યો હતો, બસ બેટા હવે સાની રહી જા, હવે રડે તો તને મારા હમ છે બેટા, હવે જો તારું માથું દુખશે બેટા, બેહી જા ગાડીમાં, કાંઈક તહેવાર આવશે ને તેથી હું તેડવા આવી તને બેટા, બેહી જા ગાડીમાં. દીકરીને ગાડીમાં બેસાડી દીધી. ગાડું હાલતું થયું. બાપ ગામને ઝાપે ઊભો છે. ગામના તમામ વળાવીને પાછા ફરી ગયા. બાપ ફેર્યો નહીં પાછો. બાપની એક ને એક નજરે ગાડા હામું જોવે, છેલ્લી વાર જો મારી દીકરી મારી હામું જોઈ લે તો મારી દીકરીનું મોઢું જોઈ લઉં. હવે દીકરી ઊંચું જોતી નથી બાપ હામું, ગાડું હાલતું થયું છે, બાપ નજર ફેરવતો નથી. દીકરીને એમ હતું હવે જો મારા બાપુજી હામું જોઈને તો મારા બાપુજી રડશે, તેને સાના કોણ રાખશે? દીકરી હામું નહોતી જોતી, બાપ નજર હટાવતા નહોતા એના બાપુજી. અને અમારા કવિ દાદને લખવું પડે, બાપ શું કહે છે, એ બેટા મારી હામું ન જોતો તને મુબારક, પણ જે ગામના ઝાપાના ઝાડવા હેઠે રમીને તો મોટી થઈ ને, આજે જો ઝાડવાની ડાળું નીચી થઈ ગઈ. હો, અને દાદ બાપુ લખે છે, દીકરીને બાપે ટૂંકમાં વળાવી. કવિ દાદ લખે છે, બાપ જ્યારે દીકરીને વળાવીને જ્યારે ઘરે આવે ને, ઓહો, થોડીક વાર પહેલા જ્યાં ગીત વાગતા હોય, રૂડી જાનું જમતી હોય, અને દીકરીને વળાવી અને જ્યાં બાપ જ્યાં પોતાના ઘરે આવે પાછો, ત્યાં તો લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો. કવિ દાદ કે જો તોર્યો, એ તો જે બાપે વળાવ્યું હોય ને એને ખબર હોય સાહેબ. એ લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો. મારા લાડનો ખજાનો હતો ને, ઘરે આવું તો દોડીને આવે, બાપુજી આવી ગયા, લો બાપુજી તમારું માથું દબાઈ દો, આજ કેમ તમને મજા નથી, કેમ આજ ઓછું બોલો? એ લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો. કવિ દાદ કે જોતો રહ્યો, આ જાન ગઈ મુજ જાન લઈને. જે વરરાજાની જાન આવી હતી ને, એ મારો જાન લઈને, મારો કાળજું લઈને વહી ગઈ સાહેબ. આ જાન ગઈ મુજ જાન લઈને, સુનો માંડવડો કાળજા કેરો કાટકો મારો. સાહેબ ખરું કહું, મેં મારી દીકરીને વળાય પછી આ પ્રસંગ નથી લઈ શકતો. પછી આંખું બંધ કરીને બોલવા માંડું, કારણ કે ત્યારે બેઠેલી દીકરીઓ મને મારી હોંડલીઓ દેખાય સાહેબ.
ટૂંકમાં દીકરીને બાપે વિદાય આપી, દીકરી ગઈ, સાસરે ગઈ. પછી એનું આણું પથરાય, બે બે દી થાય એટલે એનું આણું પથરાય. આડો પાડોની બાયો, સગા સંબંધની બાયો, એ બધા એ કરિયાવર જોવા આવે, આણું જોવા આવે. એમાં દીકરીને સાંભળજો સાહેબ, આ છેલ્લી છેલ્લો પોઈન્ટ છે આ વાતનો. ખૂબ વખાણ કરે છે, દીકરી બહુ કરિયાવર લાવી. હવે તો ધીરે ધીરે ભગવાનની ફેર બધા પાસે થઈ ગઈ એટલે કરિયાવર વાળું બધું ઘણું ઓછું થઈ ગયું. નહીં તો દરેક સમાજના રીતિ રિવાજ હતા કે એટલા વાસણ એટલા હાથે. આ દીકરી એટલું કહેવાય કરિયાવર લાવેલી, ગામની બાયું વખાણ કરે, ખૂબ લાવે છે, ખૂબ એના બાપુજી આપ્યું, અમુક વસ્તુ આપણે જોઈ નથી એવી એના બાપુજી આપી, આવા વખાણ થાય છે. એમાં કોઈ ભણેલી દીકરીએ વાસણ હાથમાં લીધું, વાસણ માથે નથી એના બાપુજીનું નામ, નથી એના સસરાનું નામ, નથી એના પતિનું નામ, એકલી દીકરીનું નામ જોયું. આશ્ચર્ય થયું. કોઈએ જઈને દીકરીની સાસુને કહે છે, બેન કે હા, તમારા દીકરાની બહુ રૂઢી રૂપાળી છે, કામે કાજે સારી હશે, સંસ્કારી બાપની દીકરી છે, અને બાપુજી ખૂબ આપ્યું છે, કરિયાવર ખૂબ લાવી. આશ્ચર્ય એ વાતનું છે કે આ વાસણ ઉપર એ દીકરીનું એકલુંનું નામ કેમ છે? નથી એના બાપુજીનું, નથી તમારા પતિનું નામ, નથી તમારા દીકરાનું નામ. એવું છે બાપા? હા, હમણાં પૂછી લો. હવે હા પર છે. ઓરડામાં દીકરી બેઠી છે, સાસુએ પ્રવેશ કર્યો. બેટા, આમાં આ મારી દીકરી. સાહેબ, પ્રેમના હિમાળા ઓળંગી જાજો, પછી તમારા પરિવારને કોઈના બાપની તાકાત નથી કોઈ આનું તમારે સામું કોઈ ઈર્ષા કરી શકે. જીવી લેજો, પ્રેમથી જીવજો અને માવતરને એટલો પ્રેમ આપજો કે વૈકુંઠમાંથી નારાયણને આશીર્વાદ દીધા વગર છૂટકો ન થાય સાહેબ. અને ખૂબ કાળજા ઠારજો એના. દીકરીઓ હાહુ માટે મરી જાજો, તેથી તમારી મા રાજી થાય, સાબાશ દીકરી સાબાશ, મારું ધાવણ ઉજાડ્યું તે ત્યાં જઈને. કારણ કે દીકરી એક એવી છે કે બે કુળ તારે છે.
બેટા, હા માં, આવી મારી દીકરી, એક વાત કહું બેટા? કયો ને માં. ત્રણ દીથા અમારા ઘરે તું આવીને અમારા ઘરે બેટા આનંદ આનંદ થઈ ગયો, ભેટી ગયો. ત્રણ દી તું આવી છે, ત્રણ દિવસ થા, તાર બાપુજી બહુ આપ્યું. અને બેટા બીજી મને એ ખબર છે કે તું નાની હતી તારી મા એ ગેરહાજરી થઈ. તો એક વાત કહું બેટા, આજથી હું તારી સાસુ નહીં, હું તારી માં હો, હું અહીં બેઠી છું, કઈ કામ હોય તો કે છે, હું બેઠી છું અહીંયા. ઘરેથી વિદાય લઈને આવીને ત્યારે માના ભાગનું રોવાનું બાકી રહી ગયું હતું, એ સાસુને ભેટીને રોઈ પડ્યો. બસ બેટા સાની રહી છે, પાણી પી લે મારો દીકરો. આનો અર્થ, તમારે કોઈને કઈ કહેવું છે ને તો એને પેલા પોતાના બનાવી લેવો. દીકરાને કહેવું છે તો બાપ થઈ નહીં, મિત્ર બનો એના, એને મિત્ર થઈને કહેવો. ભગવાન કૃષ્ણ ગીતામાં જ્યારે અર્જુનને કંઈક કહેવાનું થાય છે બાબુ, ત્યારે બોલે છે કે હે સખા, હે ધનંજય, તું મારો મિત્ર છો, મારો સખા છો. તો ભગવાન જો મિત્ર બની શકતો હોય તો બાપ ન મિત્ર બની શકે? પાણી પાયું, સ્વચ્છ કરી, કારણ કે સાસુને કંઈક પૂછવું છે. પોતાના ખોળામાં રોઈ પડી અને એને સાની રાખી અને પછી બેસાડી અને પછી સાસુ પૂછે છે કે બેટા એક વાત કહું તને? કયો ને બા. તાર બાપુજી બહુ આપ્યું બેટા, બાયું બહુ વખાણ કરે, ગામ બહુ વખાણ કરે, ખૂબ આપ્યું તાર બાપુજીએ, અમારું ઘર ભરાઈ ગયું બેટા આખું. પણ આ તારા વાસણ ઉપર તું જે વાસણ લાવી એ વાસણ ઉપર તાર એકલીનું નામ કેમ છે? તાર બાપુજીનું નામ નથી, તાર સસરાનું નામ નથી લખ્યું, અથવા મારા દીકરાનું નામ નથી લખ્યું, તાર એકલીનું નામ કેમ છે? બોલી છે ભારત વર્ષની દીકરી, ફોઈ સાસુમાં પરણીને હાલે આવું છું, મારે કેટલું બોલાય મને ખબર નથી, પણ તે મને દીકરી કીધી છે. તો એક વાત કહીએ કુ કા કે બેટા, આ વાસણું જે લાવી છું એ આપણી ઘરે કોઈક પ્રસંગ આવશે ત્યારે વાસણ ચૂલા ઉપર સડશે કે હા? ચૂલા ઉપર સીડ્યા પછી એની માથે મચ ચડશે કે હા?
અને મચને સાફ કરવા માટે જગતની બાઈઓ એની માથે કીચડ ઢસડશે કે હા, તાક તો સાંભળજો હાહુમાં, મારા પતિના નામ ઉપર, મારા સસરાના નામ ઉપર, મારા બાપના નામ ઉપર જગત કીચડ ફેરવે એ મારથી જોઈ ન હકાય, એટલે મેં મારી એકલીનું નામ લખ્યું છે. કહેવાનો મારો અર્થ એ છે કે જ્યાં તત્વ પડ્યું છે, ભગવાન રામને યાદ કરી છે, એનું કારણ એક કે પિતાના બોલ ખાતરી માણસ નીકળી જાય છે. મારી માં કઈ કઈને પણ ખરાબ ન લાગવું જોવે, મારા પિતાને પણ ખરાબ ન લાગવું જોવે. અને એની જ કથાઓ રહી છે સાહેબ. બાકી બાપુના બૂસ મારીને નીકળી જવાનું થતું જ નથી. આ વૃદ્ધાશ્રમમાં ઘણા છે અને એક વ્યવસ્થાના ભાગરૂપે અમુક રહી છે. પાછું એવું નથી કે છોકરા મૂક્યા આવે, અમુક બાપા જ વૈયા જાય છે, નથી રહેવું ભેગું. ટૂંકો દાખલો એટલો દઉં. કોઈ એવું ઘણા કહેતા હોય કે બાપુજી તમને હવે તમને ખબર ન હોય ને જમાનો બદલી ગયો ને. અને ઘણા નથી કહેતા કે ભાઈ કેમ તમે એકલા રહો છો? કે પપ્પા જોડે છેટ નથી થતું, મમ્મી જોડે છેટ નથી થતું. શેઠના દીકરા, એક નાનો પ્રશ્ન પૂછું, તમારી આંખના નંબર આવે તો આંખ હરખી કરવાની હોય કે લેન્સ હરખા કરવાનો હોય? મારો જવાબ જોવે છે, લેન્સ. એને જ હરખા કરાય ને કે આંખના ડોળાને ફેરવાય. બસ મારા બાપ બાપના સંતાનો છે ને એના લેન્સ છે. આપણે એને સેટ થવાનું હોય, એ આપણી ઘોડે સેટ નહીં થાય. આપણે આપણા શરીર પ્રમાણે કપડાને હરખા કરવાના હોય. કઈ મોટા આપણે રેડીમેડમાંથી લઈ આવ્યા, જબ્બો મોટો આવ્યો તો એવું કહેવાનું કે ઉભા રહ્યો એક ડબ્બો ઘી ખાઈ લઈ પછી જાડા થઈ પછી નહીં, એને સેટ થવાનું હોય. પહેલા એ આવ્યા છે, આંખ પેલી છે, ચશ્મા પેલા નથી. આપણે એના ચશ્મા બનવાનું છે, આપણે એનું માર્ગદર્શક બનવાનું છે. અને ત્રીજી વાત કે એ એનું માર્ગદર્શન મળશે તો તમે તમે ભલે આપણે ગમે એટલું ભણેલા હોય પણ એ વડીલોની કોઠા હું છે ને એને કોઈના બાપની તાકાત નથી કોઈ યુનિવર્સિટી આપી શકે. માનો કોઠો જે આપીએ કે એટલી શક્તિ કોઈ યુનિવર્સિટી ન આપી શકે. આ નરું સત્ય. પછી તો જેને હાવ હાવ નરા તાળ જ રહેવું છે. અમારો એક વૃદ્ધાશ્રમ.